અને વિવિધ મુદ્દાઓને લઈને ખેડૂતો ખૂબ પરેશાન છે ત્યારે આપણે જોયું હશે કે જે રીતે મોડાસામાં પશુપાલક ઉપર ગોળીબાર થયો અને એની હત્યા થઈ અમે એ પશુપાલકોને મળવા ગયા માની અરવિંદ કેજરીવાલજી પણ આવ્યા હતા આપે જોયું હશે કે હળદરમાં જે રીતે ખેડૂતોને કરદામાં લૂંટ ચલાવવામાં આવતી હતી કરદા પ્રથાથી એ મામલામાં પણ આમ આદમી પાર્ટીએ જ્યારે મુદ્દો ઉઠાવ્યો તો ખૂબ મોટો મુદ્દો બન્યો અને અમારે આખી એપીએમસીઓ માં અમે ચારસો જેટલી નાની મોટી એપીએમસીઓ છે એમાં હેલ્પલાઇન નંબર શરૂ કરતા બધી એપીએમસીઓ માંથી ખેડૂતોની ફરિયાદો આવવા માંડી કે અહીંયા પણ કડદા થાય છે અહીંયા પણ ભાવમાં ગડબડ થાય છે અહીંયા પણ કડના નામે લૂંટ આપવામાં લૂંટ કરવામાં આવે છે એટલે અમે આમ આદમી પાર્ટી છે છેલ્લા બે મહિનાથી લગભગ આઠ થી નવ કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં તમામ ઝોનમાં કરી છે આઠ હજાર જેટલા ગામડાઓમાં ખેડૂત ન્યાય પંચાયત અંતર્ગત અમે સાઈન કેમ્પેન ચલાવ્યું છે

એ માંગણીઓને લઈને અમે માંગ પત્ર જે ખેડૂતોએ સાહીઠ એસી હજાર ખેડૂતોએ જે સાઈન કેમ્પેન કરી અને લેખિતમાં આપ્યું છે એ સહિતની અવગત કરાવવા માટે આજે અમે મુખ્યમંત્રીશ્રીને મળવાના છીએ મુખ્યમંત્રીશ્રી આજે અમને સમય આપ્યો છે અને મુખ્ય માંગો અમારી એ છે કરદા પ્રથા બંધ કરવામાં આવે તમામ એપીએમસીઓમાં તમામ એપીએમસીઓમાં જે ભાવ ફેર જે કરવામાં આવે છે કડના નામે લૂંટ ચલાવવામાં આવે છે એને બીજી જગ્યાએ લઈ જવાની એ કહેવામાં આવે છે કે તમે માલ અહીંયા પહોંચાડો એ બધી જે વિવિધ પ્રકારની લૂંટો છે એ લૂંટો બંધ કરવામાં આવે એપીએમસી માં જણસ જે તમામ જે ટેકાના ભાવે ખરીદી કરાય છે એ તમામ એપીએમસી માં જણસ ટેકાના ભાવે ખરીદી થાય આ સહિત અમે એવું માંગ કરી હતી કે ભાઈ હેક્ટરે પચાસ હજાર રૂપિયો નુકસાન નો પંજાબ સરકારે નવી સરકાર જે ત્રણ વર્ષની સરકાર જેને આપ્યું છે

જે પડતર કિંમત છે ખેડૂતોને બહુ જ નુકસાનકારક લાગે છે બહુ જ જાય છે અને એના કારણે ખેડૂતો બજારમાં બીજા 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 ખેડૂત રાજ્યોના દેશોના ખેડૂતોની સરખામણીમાં ટકી નથી શકતા એટલે મફત આપવામાં આવે જેથી કરીને ખેડૂતોને જે પડતર કિંમત છે એ ઓછી રહે અને જેથી કરીને પોતે ટકી શકે આ માત્ર ખેડૂતોની માંગણીઓ નથી આ જીવતા રહેવા માટેની માંગણીઓ છે વધારે કોઈ માંગણી એવી નથી કે જે પૂરી ન થઈ શકે સાથે સાથે ખેડૂતોને પૂરતી માત્રામાં ખાતર નથી મળતો જયારે પણ ખાતર સીઝન આવે એટલે ખાતરો છે જયારે પણ નુકસાન થાય પાકમાં ત્યારે એક જ મહિનામાં એના વર્તનની ચુકવણી કરી દેવામાં આવે છે અહીંયા તો પછી એપ્લિકેશનો માંગવામાં આવે ને પછી એપ્લિકેશનનો રદ કરવામાં આવે ને પછી બે મહિના એમાં કાઢી નાખે ને એટલે ખેડૂતોને કોઈ જે લાભ મળવો જોઈએ તો મળતો નથી

ટેકાના ભાવે ખરીદાય પોતાનો માલ વેચી દે છે એટલે ખેડૂતને લાભ ટેકાનો મળતો નથી એટલે ટેકાના ભાવે જે કપાસની સંપૂર્ણ ખરીદી થાય ને એ પહેલી ઓક્ટોબર થી થાય દર વર્ષે એ માંગણી છે સાથે સાથે હાઈ ટેન્શન લાઈન આખા ગુજરાતમાં બેફામ પણ કંપનીઓ કલેક્ટરના માધ્યમથી એ નાખી દે છે અને જેથી કરીને એને નથી તો પૂરતું વળતર મળતું અને તમામ પોલીસ કાફલો અત્યાચાર કરે છે આ સહિતના અગિયાર મુદ્દાઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાના છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે મુખ્યમંત્રી શ્રી આને પોઝિટિવ લેશે અને જો આગામી સમયમાં નહીં લે તો આમ આદમી પાર્ટી જન આંદોલન છેડશે